ખોડિયાર માતાનું એક એવું મંદિર કે જ્યાં પૂજારીજી સ્વયં પોતાના હાથેથી મગર સ્વરૂપ માતાજીને પ્રસાદ ખવડાવતા. આજે વાત કરવી છે તાલાળાથી પંદર કિલોમીટર દૂર હિરણ નદી કિનારે આવેલ ગાગડિયા ખોડિયાર માતાજીની. પ્રકૃતિ અહીં સોળે કળાએ ખીલે છે. અહીં માતાજીના સાક્ષાત દર્શનના અનેક દાખલા છે. નદીમાં ડૂબેલાને માતાજીએ બચાવ્યાના દાખલા છે. આ પાણીમાં ચિત્તલ નામે માતાજીનું વાહન મગર રહેતું, જેને રોજ પૂજારીજી સ્વયં પોતાના હાથેથી પ્રસાદ ખવડાવતા. ચોમાસામાં આ ગાગડિયા ધોધનો નજારો જોવા જેવો હોય છે. માણસો દૂર દૂરથી અહીં માતાજીના દર્શને અને શાંતિનો અનુભવ કરવા આવે છે, કેમ કે અહીંની હવામાં કંઈક ખાસ છે. માં જાણે કે સાવ આસપાસ છે. તો તમે પણ આવજો ક્યારેક માતાજીના દર્શને. જય ખોડિયારમાં.